Ahmedabad શહેરના ઓઢવ વિસ્તારમાં થયેલા તેર લાખની ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો છે. પોલીસે ગણતરીના દિવસોમાં ચોરી કરતી ટોળકીને ઝડપી પાડી છે. ચોર ટોળકી બંધ ઘરને ટાર્ગેટ કરી માત્ર સોના ચાંદીના દાગીનાની ચોરી કરતી. ચોરીમાં સામેલ તમામ આરોપીઓ રાજસ્થાનના હોવાનું ખુલ્યું છે. ઓઢવમાં વિજય પાર્કમાં બંધ મકાનનું તાળું તોડી ચોરી કરી હતી. તાળું તોડી દાગીનાની ચોરી થયા બાદ ફરાર થયા હતા. પોલીસે ઘટનાની જાણ થતાં ટેકનિકલ સર્વેલન્સના આધારે ગુનાનો ભેદ ઉકેલાયો છે અને ચોરીના મુદ્દામાલ સાથે પોલીસે આરોપીની ધરપકડ કરી છે. કેમેરામેન વિનોદ પરમાર સાથે સત્ય ડે ન્યૂઝ, Ahmedabad.
અ, તારીખ સત્તર અગિયાર બે હજાર પચીસની વહેલી સવાર અ, વાગ્યે ત્રણ ને અઠ્યાવીસે ઓઢવ પીસીઆરને એકસો બારમાંથી કોલ મળે છે કે વિજય પાર્ક સોસાયટી ઓપોઝિટ કેપી હાઇટ્સમાં ચોરીનો બનાવ બનેલ છે, જેથી તાત્કાલિક પીસીઆર ઘટના સ્થળે રવાના થઈ ફક્ત આઠ મિનિટ એટલે કે ત્રણ ને છત્રીસ વાગે ઘટના સ્થળે પહોંચે છે, જ્યાં ફરિયાદી દ્વારા બતાવવામાં આવે છે કે એમના ઘરનું તાળું તૂટી ગયેલ છે, જેથી તેમને ચોરીની શંકા છે. પોલીસ તપાસ કરતા તે મકાનમાંથી એક અ, ચોર અજાણ્યો ઈસમ મળી આવે છે, જેની પૂછતાછ કરતા તે જણાવે છે કે તેની સાથે બીજા બે અન્ય ઈસમો હતા, એક બાર વોચમાં હતો અને એક એની સાથે ચોરી કરવામાં હતો અને જે ચોરી કરનાર બીજો ઈસમ હતો અને વોચમાં ઈસમ હતો, તે બંને અ, ચોરી કરેલો મુદ્દામાલ લઈને ભાગી ગયેલ છે. તેને પોલીસ સ્ટેશન લાવીને વધુ પૂછપરછ કરતા ટેકનિકલ સર્વેલન્સ દ્વારા તેમને લાઈવ ટ્રેક કરવામાં આવ્યા અને અ, જે બીજા બે અન્ય ઈસમો હતા તેમને માટે તાત્કાલિક બીજી ટીમ પોલીસની રવાના થઈ અને માત્ર એક કલાકની અંદર જ કુંજાડ ગામના બ્રિજ નીચે બે ઈસમો જોવા મળેલ હતા, જેમાં પોલીસ તેમને પકડવા જતા એક ઈસમ ફરાર થઈ ગયેલ, જ્યારે એક ઈસમ પકડાઈ ગયેલ, જેની જોડેથી તેર તોલા સોનું અ, મુદ્દામાલ રિકવર થયેલો હતો. આમાં જે બે આરોપીઓ પકડાયા છે એમાં એકનું નામ છે જયંતીલાલ સન ઓફ દલ્લાજી દુલ્લાજી અને બીજાનું નામ છે કનિયા સતરમભાઈ મીણા. આ અને ત્રીજો જે આરોપી જે અ, ભાગી ગયો છે તેનું નામ છે અનિલ કનૈયાજી મીણા. આ ત્રણેય આરોપીઓ સરાડા ઉદયપુર ગામના છે, જેમાંથી જયંતીલાલ છે એ સરદારનગરમાં લિફ્ટના રિપેરિંગનું કામકાજ કરે છે, જ્યારે કનિયા અને અનિલ એ પોતાના મૂળ ગામ સરાડા પર કડિયાનું મજૂરી કામ કરે છે. જે મુખ્ય જે આમાં માસ્ટર માઇન્ડ છે તે અનિલ કનૈયાજી મીણા છે. અ, તેણે પહેલાં તેની અગાઉ પણ બે ગુના કૃષ્ણ નિકોલ પોલીસ સ્ટેશનમાં ચોરીના દાખલ થયેલા છે અને તેણે આ સમગ્ર પ્લાન ઘડી કાઢ્યો. આમની એમો મુખ્ય એમ હતી કે ઘરનું તાળું તોડીને ઘરમાં પ્રવેશ કરવાનો અને ફક્ત સોનાના દાગીના જ ચોરી કરવાના, તેઓ ચાંદીના દાગીના ચોરી કરતા નથી. આ લોકોએ પોતાની જરૂરિયાત માટે અ, પૈસાની જરૂરિયાત હતી અને મજૂરી કામ કરતા હોય એટલે અ, તંગીમાં રહેતા હોય, એમાં માટે એ લોકો પૈસાની જરૂરિયાત બાબતે ચોરી કરી.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.